સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે બે આઠ બે હજાર ચોવીસ ને શુક્રવાર, અષાઢ વદ તેરસ તિથિ છે. આજે સંત નામદેવ મહારાજની પુણ્યતિથિ છે. આજે વરસાદી નક્ષત્ર આજે બદલાય છે. આજે રાત્રે દસ ને સાત મિનિટે આશ્લેષા નક્ષત્ર શરૂ થશે. આજે શિવરાત્રી પણ છે. આજે ભગવાનની પૂજાનું બહુ મહત્વ છે. શિવરાત્રી છે, મહાદેવના મંદિરે ચોક્કસ દર્શન કરવા જજો. એમાં સવારે સમય તો ઘણો સારો છે, દસ ને ઓગણસાઠ મિનિટમાં આદ્રા નક્ષત્ર પણ છે. ત્યાર પછીનો સમય પણ બહુ નક્ષત્ર ઘણા સરસ છે, દિવસ પણ સારો છે. મહાલક્ષ્મીની પરમ કૃપા પ્રાપ્ત થશે. દરેક દેવોની પોતાની એક લક્ષ્મી છે. જે દેવની ઉપાસના આરાધના કરો છો તો તે લક્ષ્મી આપણને કૃપા કરતી હોય. અગ્નિનારાયણની પણ લક્ષ્મી દેવી છે, અગ્નિ દ્વારા પ્રાપ્ત થાય તે લક્ષ્મી. શિવની અલગ છે, પાર્વતી છે. આ દરેક દેવોની પોતાની જે પત્ની છે તે એક લક્ષ્મી સ્વરૂપ છે. એ રીતે આપણું કામના પૂર્ણ થતી હોય છે. તો આજનો દિવસ ઘણો શુભ. આજે દહીંનું દાન કરવાનું બહુ મહત્વ હોય છે. બ્રાહ્મણને દહીંનું દાન કરવું જોઈએ. આજે ઘરે દેવસ્થાનમાં સાકર જે કહેવાય, સાકરનો પાવડર અથવા આખી ખડી સાકર આવે નાની, એ એને માખણ સાથે યા તો પછી કોપરાના છીણ સાથે મિક્સ કરી અને ભગવાનને ધરાવી. મોટાભાગે કોપરાનું છીણ લેશો તો વધારે શ્રેષ્ઠ છે. એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થશે. ઘરમાં બધાને પ્રસાદ તરીકે વેચી દો, બધાને સદવિચાર પ્રાપ્ત થશે. ઘરમાં સારું સુમેળ થશે. જે ઘરમાં ખૂબ કંકાસ ક્લેશ થતો હોય એ લોકો ભગવાનને આજના દિવસે કોપરાનું છીણ અને સાકર ધરાવી અને પ્રસાદ તરીકે વેચે છે તો ઘરમાં ઘણી શાંતિ થઈ જતી હોય છે. કોપરું એટલે રાહુનું છે અને સાકર જે છે તે ચંદ્રનું. એનાથી માનસિક તકલીફો હોય છે, એકબીજાના મનસ્વી પડવાઈ ગયો હોય છે, એ દૂર થાય છે અને શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. ચોક્કસ કરજો આજના દિવસે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે બપોરે ત્રણ ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાય છે. મિત્રો, શ્રાવણ મહિનો આવી રહ્યો છે. શ્રાવણ મહિનાની અંદર મેં યજ્ઞ રાખ્યો છે. ચોક્કસ યજ્ઞમાં આવજો, યજ્ઞનો લાભ લેજો. તમારી પર મેસેજ ન આવ્યા હોય તો મને કોલ કરજો, હું તમને મેસેજ મોકલી આપીશ. હું લઈને આવવાનું છે, કેવી રીતે આવવાનું છે, દક્ષિણા ચાર્જ કોઈ રાખ્યો નથી. તમે બસ આવો, ભાગ લો, ભગવાનની પૂજામાં યજ્ઞમાં લાભ લો, ચોક્કસ આવો. આજે શિવરાત્રી છે. આજે જે બાળકનો જન્મ થાય બપોરે ત્રણ ને સત્તાવીસ મિનિટ પછી એની ચૌદસ તિથિમાં, ચૌદસ તિથિમાં જેનો જન્મ હોય, ભગવાન શંકરની તિથિ પ્રિય તિથિ છે, પરંતુ એનાથી દરિદ્રતા આવતી હોય છે, આ દોષ છે, એટલે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે આદ્રા. આદ્રા નક્ષત્ર આજે સવારે દસ ને ઓગણસાઠ મિનિટ સુધી છે. આદ્રા નક્ષત્રમાં ભગવાન શંકરની ઉપાસના આરાધના માટે બહુ શ્રેષ્ઠ છે. આજે ભગવાન શિવને દહીં ચડાવવાનું બહુ મહત્વ હોય છે, પરંતુ આદ્રા નક્ષત્રમાં જેનો જન્મ છે તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેજો, કારણ કે એ લોકોના જીવનમાં ખૂબ સંઘર્ષ થાય છે. પરંતુ દસ ને ઓગણસાઠ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય ને એનું પુનર્વસુ નક્ષત્ર ગણાશે. એ ઘણું શુભ. આમાં જે બાળકનો જન્મ થાય એ ઘણું શુભ છે.
આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે હર્ષણ. હર્ષણ યોગ આજે સવારે અગિયાર ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્રજ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ છે બપોરે ત્રણ ને સત્તાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષ્ટિકરણ આવે છે. આ વિષ્ટિકરણમાં પણ જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી દેવી. આ દરેક યોગો નક્ષત્રો આપણને જીવનમાં તે રીતનું કષ્ટ, દુઃખ, સુખ બધું પ્રાપ્ત કરાવતા હોય છે. ચોક્કસ પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન સંઘર્ષ વાળું ન રહે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિનો અક્ષર આવે છે ક છ ક. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય ને રાશિ મિથુન ગણાશે. આ મિથુન રાશિ ત્રીજી તારીખે મળસ્કે પાંચ ને બેતાલીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ બધા રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરો. વારે ઘડીએ કહું છું, કારણ કે મારા જીવનમાં ઘણા અનુભવો મને જોવા મળ્યા છે કે આખું જીવન બદલાઈ જતું હોય છે ઘણા લોકોનું આ કર્મ કરવા. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યને વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પણ મિત્રો, આપણે ચેનલ પર જઈ આજનું સુકન જોઈ લો, સુકન કરી લો, આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર ધંધો નવો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, યા કોઈને આજે ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈને છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્યની શરૂઆત કરવા તમે જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજનું સુકન કરીને કાર્ય કરજો, સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આમ તો આજના દિવસે શુક્રવાર એટલે ઘરેથી નીકળો છો ત્યારે મોટી બહેનને, માસીને વંદન કરીને નીકળો તો જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત કરી શકે. ઘરે દેવસ્થાનમાં પૂજામાં ભગવાનને પ્રાર્થના કરો, મા લક્ષ્મીનું સ્મરણ કરીને નીકળો કે મારા દરેક કાર્ય મારી સાથે રહેજો, મને કાર્યમાં સફળતા અપાવજો, સો ટકા રિઝલ્ટ મળી શકે છે. અમુક નાનું નાનું કર્મ કરવાથી ભાગ્ય બદલાઈ જતું હોય. આજના દિવસે ખાસ કરીને નાના નાના ભૂલકા જે હોય છે એ લોકોને ખાટી મીઠી વસ્તુ ખવડાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. એ લોકોના મુસ્કાન, એ લોકોની એ લોકોનો જે આનંદ નાના છોકરાઓનો જે જોવા મળે ને એ જ રીતે લક્ષ્મી તમારી પર પ્રસન્ન થાય. અને આજે ઘણો સરસ દિવસ છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરાવો અને ચોક્કસ શુભ સમય જોઈ લેવો. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં નુકસાન ઓછું થશે, કારણ કે ચૌદસ અમાસ જ્યારે હોય છે ત્યારે મોટે ભાગે કોઈ કાર્ય ન થાય.
પણ અનિવાર્ય સંજોગોમાં કરવું જ પડે એમ હોય. આજનું સુકન કરીને કાર્ય કરીએ છીએ ને તો કાર્યમાં તકલીફ ઓછી આવે છે. આજનો શુભ સમય જોઈને કાર્ય કરીએ છીએ તો કાર્યમાં સફળતા મળતી હોય છે, નુકસાન ઓછું થતું હોય છે. આજના દિવસનો સમય જોઈ લઈએ તો સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે બાર થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા ચાર થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે નવ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે, તો મળવાની શક્યતા બહુ જ ઓછી. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ નવા કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ વસ્તુનું વેચાણ કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ કાર્યનો આરંભ કરશો. કારણ કે આજે બહુ યોગ્ય દિવસ નથી. તમે જે કાર્યનો આરંભ કરશો એમાં મોટે ભાગે ગરીબી આવશે, દુઃખ જ આવશે, તકલીફ જ આવશે. એવો આજનો દિવસ છે. માટે ન ખરીદી કરો, ન વેચાણ કરો, ન વસ્ત્ર તો ભૂલમાં પણ ન ધારણ કરશો, દેવાધાર થઈ જશો. જુગાર સટ્ટામાં જો તમે કામ કરતા હોય, શેર સટ્ટાના કામ કરતા હોય તો તેમાં હારી જવાની શક્યતા રહે અને મોટી આપત્તિ આવી પડે છે. એવો આજનો દિવસ છે. પણ આવું બધું ફળ જે છે આજે સવારે દસ ને ઓગણસાઠ મિનિટ સુધીમાં તમને મળે. દસ ને ઓગણસાઠ મિનિટથી લઈ આજે સવારે દસ ને ઓગણસાઠ મિનિટથી લઈ આવતીકાલે સવારે અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાય. આજે સવારે દસ ને ઓગણસાઠ થી લઈ આવતીકાલે સવારે અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો મળવાની શક્યતા સાત દિવસમાં છે, બાકી નહીં મળે. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો, જે મેં સમય કીધો એની અંદર, તેમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થતી હોય છે અને એ સુખ લાંબો સમય સુધી ભોગવી શકો છો અને કાર્ય કરો છો એમાં સો ટકા રિઝલ્ટ મળી શકે છે. સુખદ ઘરમાં પ્રસંગો પણ આવી શકે છે. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરશો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે. પશુ ખરીદવા માટે પણ ઉત્તમ છે. આજના દિવસે વેપાર કરવો એટલે કે વેચાણ કરવું, ખરીદી કરવા માટે ઉત્તમ સમય છે. પરંતુ ચૌદસ અમાસ હોવાના કારણે અનિવાર્ય સંજોગોમાં જ કામ કરજો, બને ત્યાં સુધી નહીં કરતા. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરી લેજો, કઈ વાંધો નહીં. સવારે દસ નવ ઓગણસાઠ મિનિટ પછી નવા વસ્ત્ર ધારણ કરી શકો છો. એનાથી તમામ પ્રકારની જે મૂંઝવણો છે, મુશ્કેલીઓ છે, એમાંથી મુક્તિ મળતી હોય છે. અને દરેકને જીવનમાં કાંઈ ને કાંઈ મુશ્કેલીઓ છે જ, મૂંઝવણો છે જ. માટે દરેક જણા આજે નવું વસ્ત્ર ધારણ કરે. નવું વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખજો, જે કોઈએ ક્યારે ના પહેર્યું, ના તમે પહેર્યું હોય, ના કોઈ બીજાએ પહેર્યું હોય, એ વસ્ત્ર ધારણ કરવાથી જ આપણને મળશે. એ બધી મુશ્કેલીઓનું નિવારણ થઈ જશે અને તમારા જીવન સરળ બની જશે. જીવનમાં એક શાંતિનો અનુભવ થશે અને એકાદ ધર્મક્ષેત્રની યાત્રા પણ થશે. એમ પણ શ્રાવણ મહિનો આવી રહ્યો છે. આજે નવું વસ્ત્ર ધારણ કરવાથી આ એક શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે સવારે દસ ને ઓગણસાઠ મિનિટ પછીનો છે, એ આવતીકાલે સવારે અગિયાર ને ઓગણસાઠ મિનિટ સુધીમાં. પણ આવતીકાલે અમાવસ્યા હોવાને કારણે તેને આજે પહેરવું હોય તો નવું વસ્ત્ર ધારણ કરો તો કોઈ નુકસાન નથી. તો આવું બધું ફળ આપણને આજે સવારે દસ ઓગણસાઠ મિનિટ લઈ અગિયાર ને ઓગણસાઠ મિનિટ આવતીકાલે સુધીમાં મળશે. આજે ખાતમુહૂર્તના કોઈ મુહૂર્ત નથી, નવચંડી યજ્ઞ વાસ્તુના કોઈ મુહૂર્ત નથી. બીજા કોઈ પણ યજ્ઞ આદિ કરી શકો છો, પરંતુ વાસ્તુ નહીં થઈ શકે. આજે લગ્નનો કોઈ મુહૂર્ત નથી, ભૂમિપૂજનનો પણ કોઈ મુહૂર્ત નથી, સગાઈ માટે પણ યોગ્ય દિવસ નથી. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. તે પહેલા આખા શ્રાવણ માસ દરમિયાન આપણે યજ્ઞ રાખ્યો છે, તમે ચોક્કસ લાભ લેજો. યજ્ઞની અંદર બેસો, આખા શ્રાવણ માસમાં એક જ દિવસમાં ભગવાન માટે ફાળવી કાઢો. આ એક અલગ પ્રકારની પૂજાઓ છે, એનું બહુ મહત્વ છે. પુરાણોમાંથી મેં આ શોધ્યું છે અને એ હું કરાવી રહ્યો છું, દર વર્ષે કરાવું છું. જેને લાભ ન લીધો હોય એ લઈ શકે અને જેને લાભ લીધો છે એ લોકો સો ટકા લાભ લેજો, કારણ કે એનાથી ઘણો ફાયદો થશે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર આષાઢ માસે શુભે કૃષ્ણ પક્ષે ત્રયોદશ્યામ અંતર્ગત ચતુર્દશ્યાયામ ભૃગવાસન વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે. મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું, મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો, દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણ પક્ષ સહિત બોલો, મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો, દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપકર્મ થયા છે એ બધા પાપકર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા મંત્રહીન ક્રિયાન ભક્તિમ સરસ્વતી હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.